નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. 28 વર્ષ બાદ મિસ વર્લ્ડ સ્પર્ધાનો ગ્રાન્ડ ફિનાલે ભારતમાં યોજાયો હતો, જેનું આયોજન મુંબઈમાં કરવામાં આવ્યું હતું. એક રિપબ્લિકની ક્રિસ્ટીના પિસ્કોવાએ 71મી મિસ વર્લ્ડ 2024નો તાજ જીત્યો છે, ત્યારે ભારતનું પ્રતિનિધિત્વ સિની શેટ્ટીએ કર્યું હતું. જોકે પરંતુ જ્યારે 1996માં ભારતમાં પહેલીવાર તેનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે તેને બોલિવૂડના મેગાસ્ટાર અમિતાભ બચ્ચનને કંગાળ કરી દીધા હતા. વર્ષ 1996માં ભારતમાં પહેલીવાર મિસ વર્લ્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. તે દરમિયાન અમિતાભ બચ્ચન બોલિવૂડ ઇન્ડસ્ટ્રીમાં જાણીતું નામ બની ગયા હતા. ત્યારે મિત્રો, આ વર્ષે બિગ બીનો એબીસીએલ નામની કંપનીના મિસ વર્લ્ડ સ્પર્ધાનું આયોજનની જવાબદારી મળી હતી અને આ તેમના માટે મોટી તક હતી. અભિનેતાને આશા હતી કે આનાથી તેમને કરોડોનો નફો થશે, પરંતુ તેઓને ઓછી ખબર હતી કે આ સોદો ખોટો સોદો હશે. જોકે આ ઘટના બાદ અભિનેતા અમિતાભ બચ્ચનને ફાયદો થવાને બદલે ઉલટું નુકસાન થયું હતું. મળતી વિગતો અનુસાર અભિનેતા 1996માં પણ આ વિશે કામ કર્યું હતું. ત્યારે મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.